જો ફ્રેન્ડ, વરસાદ આવી ગયો રાતે ધોધમાર. ત્યારે રાતના સાડા બાર વાગ્યા છે. ખેડૂત ભાઈઓને હવે સવારે કઈ કામગીરી કરવાની છે નહીં એને એવો અત્યારે વરસાદ આવી ગયો છે. ગામમાં પાણી પણ નીકળી ગયા અત્યારે. અત્યારે બહુ તો નથી દેખાતો, પાણી હેલું જાય છે હજી. એ તો ચાલુ જ છે હો, તો એટલું પાણી હાલતું થઈ ગયું. જો હજી તો વધે છે. જો ફ્રેન્ડ, આજે વરસાદ બહુ સારામાં સારો છે. ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે. જો ભેહું જાય છે નાતી નાતી. બહુ વરસાદ આજે બહુ જ છે, એટલે એમ પવન છે થોડો થોડો, માપે એવો બહુ નથી. જાય છે નાતા નાતા. જો ગામડાની મોજ છે આ. આજ તો ખેડૂત રાજી રાજીને રેડ છે, વરસાદ આવી ગયો એટલે. એવું છે. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને કોમેન્ટ કરજો.
તો જુઓ મિત્રો, જય માતાજી. જો મિત્રો, આજે વરસાદ બહુ સારો છે. ત્યારે બે કાંઠે ગારી જાય છે. આ રીતની પોઝિશન છે અત્યારે અમારે તો. ચાલુ ને ચાલુ છે કાલ રાતનો આવો નવો. તમારે કેવો છે પછી કોમેન્ટમાં જણાવજો અમને. આ રીતે જો ખેતરું ખાલી થતા નથી આજે પાણીના. ખેતરું એમણે ભર્યા છે પાણીના, ગારીમાં પાણી ભળી શકતું નથી અત્યારે, એવી પોઝિશન છે. જો બધા ખેતરું ભર્યા, એક ખેતર નહીં, અડધા અડધા ખેતરું ભર્યા નદીની ઘોડે. જ્યાં જેના નિકાસ નહોતા ત્યાં નિકાસ થઈ ગયા ઓણદામાં. જો જો એટલા એટલા પાણી ભર્યા મિત્રો. અને આ આપણી માંડવી છે પાસ્તર વાવેલી, ખાઈતી હજી નથી ફરવા દીધું, એના હિસાબે આવો છે. આ આપણી ઓરવેલી માંડવી કાયદેસરની જી બાવીસ હવે માંડવી થઈ ગઈ છે. આ હજી આમાં આગળ હલાય તો બતાવશું. પેલા વવાણીથી આ વેલી વવાણીથી છે. જો હજી આમણમ રહે તો લગભગ આમાં તો પછી એક હાથી વાર બેલો ફરે તો ભલે, એવું છે આમાં બધું. આ રીતે છે. આમાં હજી બહુ કાંઈ નથી.
લગભગ તો આજે મિત્રો બધે વરસાદ હશે જ એવું લાગે છે આમાં દેખીતા આપને વાતાવરણ ઉપર કે ક્યાંય બાકી નહીં હોય લગભગ. પછી તો આમાં કાંઈ નક્કી ન કહેવાય, ભગવાનના હાથની વાત છે. અહીંયા હોય ને બીજે ન હોય, ગામમાં હોય ને વાડીએ ન હોય, એવી પોઝિશન થાય છે. અમારે ત્રણ દિવસથી એવી પોઝિશન હાલતી હતી, ગામમાં હોય તો વાડીએ નહીં, વાડીએ હોય તો ગામમાં ન હોય એવું. આજે તો બધે છે. જો ફ્રેન્ડ, પોલાભાઈ હાલીને આવે છે વાડીએથી આટો મારીને, ગાડીમાં આવી દશા છે અત્યારે. જો હું કે પોલાભાઈ, વરસાદ કેવો છે? એ પોલાભાઈ.